Amrit Bharat station યોજના હેઠળ ભીલડી ખાતે સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તકતી અનાવરણ કાર્યક્રમ યોજાયો. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રૂપિયા ચાર હજાર આઠસો છ્યાસી કરોડના ખર્ચે દેશભરના પાંચસો ચોપન રેલવે સ્ટેશનનો કાયાકલ્પ તથા પંદરસો રોડ ઓવરબ્રિજ અંડરપાસનો શિલાન્યાસ કરી રાષ્ટ્રને સમર્પણ કરતા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. ભૂતકાળની કોઈપણ સરકારે જો આ બાબતે વિચાર્યું હોય તો આજે કોઈ પ્રશ્ન ન હોત તેવું સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું. રેલવે સ્ટેશનના કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારીની નવી તકો ઊભી થશે તેવું ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા છાસઠ સ્ટેશનો સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન સ્ટેશનોના પુનઃવિકાસ શિલાન્યાસનું ખાતમુહૂર્ત કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. અંદાજિત રૂપિયા ચાર હજાર આઠસો છ્યાસી કરોડના ખર્ચે પુનઃવિકસિત કરવામાં આવી રહેલા આ છાસઠ સ્ટેશનમાંથી છેતાલીસ સ્ટેશન ગુજરાત રાજ્યમાં છે, જ્યારે અગિયાર મહારાષ્ટ્રમાં અને નવ મધ્ય પ્રદેશમાં છે. ગુજરાતના છેતાલીસ સ્ટેશન પૈકી બનાસકાંઠા જિલ્લામાં ભીલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો શિલાન્યાસ સમારોહ સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય કેશાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં ભીલડી રેલવે સ્ટેશન ખાતે યોજાયો હતો. સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા તકતી અનાવરણ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલ શિલાન્યાસ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે આઝાદી બાદ પહેલી વખત રેલવે સ્ટેશનનો કાયાકલ્પ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એક સાથે થઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ સાત રેલવે સ્ટેશનોનો કાયાકલ્પ થવાનો છે. રૂપિયા અગિયાર કરોડના ખર્ચે ભીલડીનું નવું સ્ટેશન નવા નજરાણા રૂપે મળવાનું છે, તો સાથે સાથે ઓવરબ્રિજ અંડરપાસના નિર્માણની લોકોને ફાટકની સમસ્યામાંથી છુટકારો મળશે. ભૂતકાળની કોઈપણ સરકારે જો આ બાબતે વિચાર્યું હોય તો આજે કોઈ પ્રશ્ન ન હોત એમ જણાવી સાંસદ પરબતભાઈ પટેલે કહ્યું કે આઝાદી બાદ પહેલી વખત એકવીસો જેટલી જગ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ થઈ રહ્યા છે, જેના લાભ દેશવાસીઓને મળવાનો છે. તો ભીલડી રેલવે સ્ટેશનના નવીનીકરણથી બનાસકાંઠા જિલ્લાને પણ ઘણો ફાયદો થશે. ધારાસભ્ય કેશાજી ચૌહાણે ભીલડી લુણી સુધીની રેલવે લાઇન બે હજાર ઓગણત્રીસ સુધીમાં તૈયાર થઈ જશે એવો વિશ્વાસ વ્યક્ત કરતા રેલવે સ્ટેશનના કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારીની નવી તકો ઊભી થશે એમ જણાવી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સૌને એકજૂટ રહેવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે અમદાવાદ રેલવે વિભાગના સિનિયર ડીએમઈ જગતંબા પ્રસાદ, રેલવેના અધિકારીઓ, સંગઠનના જિલ્લા ઉપપ્રમુખ રસિકજી ઠાકોર, મંત્રી ખેમસિંહ ઠાકોર, ભીલડી મંડળના પ્રમુખ પાનસિંહ સોલંકી, ભીલડી મંડળ મહામંત્રી બાબુભાઈ રબારી, મહામંત્રી સુરેશભાઈ સિલ્વા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.